કેમ છો બાળ મિત્રો? મજામાં છો ને? ચાલો, આજે આપણે ફ્લેશ કાર્ડની એક્ટીવીટી કરવાની છે. નંબર ડોટ ડોમિનોઝ. એમાં એક બાજુ અંક લખેલા છે, એક બાજુ ટપકા કરેલા છે. આ બાજુ પણ એવું છે, જુદા જુદા કલરમાં મસ્ત પેટર્ન બને એવા. બરાબર? તમારે શું કરવાનું છે? આપણે રેલગાડી બનાવવાની છે. શું બનાવવાની છે? રેલગાડી. ચલો, પહેલા કેટલા લખેલા છે?
7.
7. ચલો, પછી કેટલા ટપકા કરેલા છે? 1. તો આમાંથી તમારે શું શોધવાનું? એક શોધવાનું. શોધો તો જયેશભાઈ, તો એ મૂકો. ચલો, છુક છુક ગાડી બનાવવાની છે આપણે. આમ સરસ મજાની અડાડીને આમ બનાવવાની છે. ચલો, હવે ઐશ્વર્યાબેન, એ કેટલા ટપકા છે ગણો.
9.
9. ચલો, 9 શોધો આમાંથી. સરસ. ચલો જયેશભાઈ, કેટલા ટપકા છે પછી?
1, 2, 3, 4, 5.
5. ચલો, 5 શોધો. ચલો આદિત્યભાઈ, ટપકા ગણો.
1, 2, 3.
શાબાશ. ચલો પ્રેમભાઈ.
1, 2, 3, 4, 5, 6.
ચલો, 6 બતાવો. ચલો હિમેશભાઈ.
1, 2, 3, 4.
સરસ, તાલી પાડો ભાઈ બધા. બને કેમ છુક છુક ગાડી? જો, એક એક ટપકું તો 1, 9 ટપકા તો 9, 5 ટપકા તો 5, 3 ટપકા તો 3. બનાવી જોડી આપણે રેલગાડી બનાવી દીધી મારા દીકરાએ, મસ્ત. ચલો, હવે આપણે ઊંધી ફેરવી નાખો. ચલો, આ બાજુ લાવો. ચલો બધા હવે. ચલો, હવે જુઓ, પહેલા આપણે શું કરેલું? ટપકા ગણી અને અંક શોધેલું. હવે આપણે શું કરીશું? અંક પ્રમાણે ટપકા મૂકવાના છે. ચલો, આપણે એકથી શરૂઆત કરો. ચલો, એક ટપકું હોય એવું શોધો. ચલો, હવે કેટલા છે? છેલ્લે અંક જોવાનો. કેટલા છે બેટા?
7.
7. ચલો, 7 ટપકા જોવો. સરસ, વેરી ગુડ. ચલો, પછી કેટલા ટપકા શોધવાના? અંક બોલવાનો બેટા, એટલે બધાને ખબર પડે.
4.
4 એમ બોલવાનું જોરથી. સરસ. ચલો, હવે કેટલા શોધવાના?
6.
6 શોધો. ચલો ચલો, હવે કેટલા લખવાના, શોધવાના બેટા?
3.
3. વેરી ગુડ. જોરથી બોલવાનું મારા દીકરા.
5.
5. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. જો, બનાવી સરસ રેલગાડી. ટપકા ગણ્યા અને અંક શોધ્યો. પેલામાં આપણે શું કરેલું? ટપકા ગણ્યા અને અંક શોધેલો. હવે આમાં શું કર્યું આપણે? અંક પ્રમાણે ટપકા મૂકવાના. સરસ, વેરી ગુડ. ચલો, હવે ઐશ્વર્યાબેન આવે. ઐશ્વર્યાબેન, ગાડીનો ડબ્બા ઊંધા કરી દો. ચલો, ચલો હવે શરૂ કરો આપણે. આ બાજુથી શરૂ કરો. ચલો હવે આપણે આ બાજુથી શરૂ કરશું. ચલો 7. ચલો હવે કેટલા ટપકા છે ગણો.
1
જોરથી બોલો ને મારા દીકરા. મૂકો ચલો ફટાફટ. છુક છુક ગાડી બનાવવાની છે, જગ્યા નહીં રાખતા. સરસ, વેરી ગુડ. ચલો પછી કેટલા છે ગણો.
9 9
9 શોધો ફટાફટ. ચલો 9 શોધો. શાબાશ. ચલો હવે 5.
5
સરસ. ચલો હવે 3.
3
સરસ
6 4.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. શાબાશ, વેરી ગુડ. જો મસ્ત લાગે ને ટેપ, જોરદાર. છુક છુક ગાડી બનાવી, પૈડા બનાવી દો એટલે શું બની જાય? છુક છુક ગાડી. સરસ. ચલો હવે આપણે નંબર ડોટ ડોમિનો છે અને આપણે બીજી એક્ટીવીટી શીખીશું. પહેલાં આપણે રેલગાડી બનાવેલી, બરાબર?
હા.
મીંડા ગણેલા અને અંક શોધેલો, પછી અંક પ્રમાણે મીંડા શોધ્યા. બે એક્ટીવીટી કરી, બરાબર? ચલો હવે આપણે ત્રીજી એક્ટીવીટી કરીશું. ઓછું અને વધારે શીખવાનું છે.
6.
આમાં ઓછું કયું અને વધારે કયું, બરાબર? ચલો હવે અહીંયા જુઓ, પહેલાં આ ટપકા ગણો છો બધા.
1 2 3 4 5 6 7 7.
7. કેટલા છે? 7. ચલો અહીંયા ગણો ઐશ્વર્યાબેન.
1 2 3 4 5
5. ચલો હવે આમાં વધારે કયું?
7.
તો જે વધારે હોય એની નીચે તમારે ટીક કરવાની છે. રિદ્ધિબેન કરો. ચલો કયું વધારે કહેવાય? કરો ટીક. શાબાશ, વેરી ગુડ. આવી રીતે આપણે પ્રવૃત્તિ કરવાની છે.
6.
ચલો હવે કૃષ્ણાબેન આવશે. ચલો હવે કૃષ્ણાબેન આવ્યા છે. કૃષ્ણાબેન અહીં જુઓ પહેલા, આ કેટલા છે ગણો.
1 2 3 4 1 4.
4. ચલો આ કેટલા છે? 1. તો કયા વધારે કહેવાય? તો જે વધારે હોય એ કેવી સંખ્યા કહેવાય?
મોટી
મોટી. કેવી કહેવાય?
મોટી.
મોટી. ચલો વધારે હોય તો ટીક કરો. શાબાશ, વેરી ગુડ. કઈ વધારે કહેવાય? હા.
4.
અને આ કેવો કહેવાય? ઓછા. ઓછું અને વધારે શીખવાનું છે આપણે. વધારે કયા કહેવાય?
4.
આ. એટલે 4 સંખ્યા કેવી કહેવાય?
મોટી.
મોટી. અને 1 કેવા કહેવાય? નાના.
નાના.
ચલો હવે ઐશ્વર્યાબેન નો વારો. ચલો બધાને એક એક વારો આવશે ફરજિયાત. હા બેટા. ચલો હવે ઐશ્વર્યાબેન આવ્યા છે. ચલો આ કેટલા છે ગણો.
1 2 3.
તો આ કેટલા કહેવાય? 3.
નાના.
અને આ કેટલા છે ગણો?
1 2 3 4 5 6 7 8 9 9 9.
9. ચલો કયું વધારે કહેવાય બેટા? 9. કયું વધારે કહેવાય? 9. અને 3 કેવા કહેવાય?
નાના.
નાના. અને 9 કેવા કહેવાય? મોટા. જેની પાસે વધારે હોય એ મોટા કહેવાય, જેની પાસે થોડાક હોય એને નાની સંખ્યા કહેવાય. તો આની ત્રણ પાય કેટલા છે? જો, કેટલા છે?
એક, ત્રણ.
3. તો એ નાનું કહેવાય. 9 અને નવડા પાસે 9 ટપકા છે, 9 ચાંદલા છે, તો એ કેવા કહેવાય? મોટા. જેની પાસે વધારે હોય એ મોટી સંખ્યા. તો કઈ મોટી સંખ્યા કહેવાય બેટા?
9.
9. ચલો, 9 ઉપર ટીક કરો. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ, સરસ. ચલો, હવે કોણ આવ્યું? ચેતનભાઈ. ચલો ચેતનભાઈ, આ કેટલા છે બોલો પેલા.
6.
અને પેલા કેટલા છે?
3.
3. ચલો, હવે કયા વધારે કહેવાય?
6.
હા, આપણે ઓછા ઉપર ટીક કરવાનું છે હવે. ચલો, ઓછું હોય એનું ઉપર ટીક કરો.
3.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, હવે જયેશભાઈ આવશે.
2.
ચલો, હવે જયેશભાઈ આવ્યા. કોણ આવ્યું? જયેશભાઈ. ચલો જયેશભાઈ, આ ટપકા જુઓ અને આ ટપકા જુઓ, કઈ સંખ્યા નાની કહેવાય? તો નાની ઉપર આપણે ટીક કરો.
વી પાડ્યો.
સરસ સરસ પાડો. પહેલાં સીધો લીટો કરવાનો અને પછી આમ ઉપર જવા દેવાનું, ત્રાસી લીટી. સરસ. ચલો, જો આની પાસે કેટલા છે? કેટલા ચાંદલા છે આની જોડે? 9.
9.
આની જોડે કેટલા છે? 1. તો કઈ વધારે કહેવાય?
1. 9.
<laughs> મેં ઊંધું પૂછ્યું એટલા માટે. ચલો, કઈ વધારે કહેવાય?
9.
9. અને 1 કેવા કહેવાય?
નાના.
નાના. અને 9 કેવા કહેવાય? મોટા. એક પાસે એક જ છે અને આની પાસે કેટલા છે?
9.
9 ટપકા છે. કેટલા ટપકા છે? 9. તો જેની પાસે વધારે હોય કેવી સંખ્યા કહેવાય? મોટી. અને થોડાક હોય કેવી કહેવાય?
નાની.
નાની. સરસ. ચલો, હવે આપણે અંક ઉપર જઈશું, બરાબર? હવે આવડી ગયું ને તમને બધાને ખબર પડી ગઈ?
હા.
ચલો, હવે અહીંયા 9 છે અને અહીંયા 3 છે, બરાબર? તો કઈ સંખ્યા મોટી કહેવાય? મોટા ઉપર મોટી સંખ્યા ઉપર ટીક કરવાની, નાની સંખ્યા પર ચોકડી કરવાની.
9.
ચલો કરો. મોટી હોય ઉપર ટીક કરો અને નાની હોય ત્યાં ચોકડી. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ, શાબાશ. ચલો, હવે આવશે રિતિકભાઈ. ચલો રિતિકભાઈ, આ કેટલા કહેવાય બેટા?
4.
બીજા કોઈએ બોલવાનું નહીં, જે બોલશે એનો વારો બિલકુલ નહીં આવે. ચલો, આ કેટલા છે?
7.
7. Very good. ચલો, આમાં નાની સંખ્યા કઈ બેટા?
4.
4. તો એની ઉપર ચોકડી કરો. લો ચોક, અહીંયા ચોકડી કરવાની અને જે મોટી સંખ્યા હોય ત્યાં ટીક કરવાની. ચલો, શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાને. ચલો, હવે વિરાજભાઈ આવ્યા છે. વિરાજભાઈ, ચલો વિરાજભાઈ, આ કઈ સંખ્યા કહેવાય બેટા?
9.
9. ચલો, આ કઈ સંખ્યા કહેવાય?
3.
3. ચલો, એમાં નાની સંખ્યા ઉપર ચોકડી કરો અને મોટી સંખ્યા પર ટીક. વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ, સરસ, વેરી ગુડ.